કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે, તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના અંગ્રેજી વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને આ જે અસાઇનમેન્ટ છે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, પરીક્ષાની તૈયારી માટે ખૂબ અગત્યનું છે અને જો તમે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો તો પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી અસાઇનમેન્ટની, અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેના ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયનું આ જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સમય છે સવારે આઠથી અગિયાર, એટલે કે ત્રણ કલાકનું પેપર છે અને કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્ન નંબર એક, ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો પહેલો સવાલ અહીંયા તમને આપવામાં આવેલો છે, એટલે કે પહેલો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફ ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં જોઈએ પહેલો સવાલ, What is hydroponics method of agriculture? તો જવાબ આવશે, In hydroponics method of agriculture we have make a layers of stone on a plastics on a terrace. They help plants to stand. Plants are then planted appropriate distance. ત્યાર પછી બીજો સવાલ, Why do we need a terrace garden? તો we need a terrace garden because we don't have enough space to grow trees and plants. ત્રીજું, What happens because of urbanization? We do not have enough space to grow trees or plants because of urbanization. ચોથો સવાલ, What can we grow by hydroponics method? તો we can grow fruits and vegetables by hydroponics method. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેનું આપણે જે પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટની જે પીડીએફ છે તમારે વોટ્સઅપ પર જો જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, ફોન કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે જેનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે. જોઈએ તેમના ઉપરથી પ્રશ્નો. પહેલો સવાલ, Here the child want to be a ખાલી જગ્યા. તો જવાબ આવશે અ ટ્રી. બીજું, What does the child not want to be? તો જવાબ આવશે the child not want to be a scientist and new news reader. ત્રીજું, A person who research and experiment in the field of science is called ખાલી જગ્યા. તો જવાબ આવશે સાયન્ટિસ્ટ. ચોથું, Who says you can't be that? તો જવાબ આવશે વિકલ્પ બી, પેરેન્ટ્સ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર ટુ, આપેલી વિગતોનું વર્ગીકરણ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા આપણને કહ્યું છે કે Classify the sentence into can and can not. તો અહીંયા જે આપણને સેન્ટેન્સ આપવામાં આવેલા છે એને આપણે કેન અને કેન નોટની અંદર ક્લાસિફાય કરવાના છે, વર્ગીકૃત કરવાના છે.
તો અહીંયા કેન સેન્ટેન્સની અંદર આવશે I can do many things, I can speak Hindi and Gujarati, I can speak a little bit of English, I can run fast. Can નોટમાં આવશે I can't speak Sanskrit and I can't play football. ત્યાર પછી બીજું આપણને એ રીતનું આપેલું છે, એમાં કેન અને કેન નોટની અંદર આપણે ડિવાઈડ કરવાના છે. તો કેન સેન્ટેન્સની અંદર આવશે Karan and Thomas can play chess, Karan and Thomas can dance, they can play together, they can help each other. Can નોટમાં આવશે they can not fight with each other, they can not cheat each other. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી એના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા તમારે તમારા નામ નામ લખવાના છે, મિત્રોના નામ લખવાના છે, કેન અને કેન નોટમાં તેઓ શું કરી શકે અને તેઓ શું ન કરી શકે તે વિગતો લખવાની છે. તો દરેકની અલગ અલગ હોઈ શકે, મેં પણ અહીંયા લખેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ write appropriate question tag, select the appropriate tag from the given box. તો અહીંયા તમે જોઈ શકો છો કે isn't it, wouldn't I, don't we, aren't I, will we, don't you, should we, can't you અને ડિડન્ટ you જેવા આપણને આપવામાં આવેલા છે. તો Ram, John and Rahim and John આપણને જોઈએ તો Ram says tomorrow is a holiday, we should go on a picnic. તો અહીંયા shouldn't we. John says oh it is a great idea. તો અહીંયા આવશે isn't it. Rahim says we won't go too far. તો અહીંયા જવાબ આવશે will we. John says I would like to visit the science city. તો અહીંયા જવાબ આવશે વુડન્ટ આઈ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ફોર, આ નીચે આપેલા સંવાદ પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ આપણને આપેલા છે. તો અહીંયા જો આશા અને કવિતા વચ્ચેનો સંવાદ છે. તો Asha says will it be interesting if we perform a Bhangra in our annual function? તો Kavita says I don't think so, I think Garba will be a more interesting in our village. Pawan says ખાલી જગ્યા let's do it. તો I completely agree with you. Ravi says can we practice at your home Kavita? Kavita says I am sorry, there are many questions at my home. Asha says why don't we practice on Ravi's terrace, it's a very wide. Ravi says what an idea. Kavita says shall we meet tomorrow in the evening? All says sure, let's meet tomorrow. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર પાંચ, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું ગૌરવ is a good ખાલી જગ્યા ક્લેવર બોય, તો એન્ડ. બીજું સરલા ખાલી જગ્યા વિમલા આર નેબર, તો અહીંયા સંયોજક તરીકે આપણે મૂકીશું એન્ડ. ત્યાર પછી ત્રીજું અંકિતા ખાલી જગ્યા હર્ષ આર my friend, તો અંકિતા એન્ડ હર્ષ. ચોથું સંકેત is a ક્લેવર ખાલી જગ્યા હાર્ડ વર્કિંગ, તો and clever and hard working. પાંચમું મિસ્ટર મહેતા is tired ખાલી જગ્યા he will come for the party, તો બટ. રામુ is poor ખાલી જગ્યા not greedy, તો જવાબ આવશે બટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખૂટતા અક્ષરો મૂકીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. દસ માર્ક્સનો પ્રશ્ન છે અને દસ સ્પેલિંગ આપણને આપેલા છે.
તો પહેલો પહેલો જે સ્પેલિંગ છે ને તે ક્રાઉડનો છે, તો અહીંયા આપણે C R O W D એટલે આર અને ડબલ્યુ મૂકવું પડશે. બીજો સ્પેલિંગ છે તે કિંગડમનો છે, K I N G D O M, એટલે આઈ અને ડી મૂકવા પડશે. ત્રીજો સ્પેલિંગ છે તે ક્યુનો છે, Q U E U E, એટલે અહીંયા ક્યુ અને યુ આવશે. ત્યાર પછી ચોથું જે છે તે ઇલનેસનો છે, તો અહીંયા આઈ અને ઈ મૂકવા પડશે. પાંચમો છે તે સ્ક્રીમનો છે, એટલે કે અહીંયા સી અને એમ મૂકવા પડશે. છઠ્ઠો છે તે મેજેસ્ટી, એટલે કે એ અને ઈ મૂકવું પડશે. સાતમો સ્પેલિંગ મિનિસ્ટરનો છે, એટલે અહીંયા એમ અને ટી મૂકવું પડશે. આઠમો જે છે તે પ્લકનો છે, P L U C K, એટલે અહીંયા યુ મૂકવું પડશે. નવમો જે છે તે સ્ટાફનો છે, એટલે S T A double F, એટલે અહીંયા ટી અને એફ મૂકવા પડશે. અને દસમો જે સ્પેલિંગ છે તે સર્વિસનો છે, એટલે S E R V I C E, એટલે અહીંયા આર અને સી મૂકવા પડશે. ત્યાર પછી આપણે જોઈએ પંદરમો સ્પેલિંગ, તો અહીંયા આપણે સર્વિસ, રાઈસ, આ તમને અહીંયા એક્સ્ટ્રા આપેલા છે, તો અહીંયા તમે આ બધા સ્પેલિંગ આપેલા છે એનો પણ અભ્યાસ તમે કરી શકો છો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર સાત, because and ધેરફોરથી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે અને પાંચ ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. તો પેલું says Dhirajlal is very punctual ખાલી જગ્યા he never misses his bus, તો અહીંયા જવાબ આવશે ધેરફોર. બીજું ગ્રાન્ડફાધર is tired ખાલી જગ્યા she will have a party, તો અહીંયા આવશે ધેરફોર. ત્રીજું Usain Bolt won the race ખાલી જગ્યા he can run very fast, તો અહીંયા because. ચોથું we can not go outside ખાલી જગ્યા there is raining, તો અહીંયા જવાબ આવશે because. પાંચમું Mister Vinod is very sincere ખાલી જગ્યા he got the award, તો અહીંયા જવાબ આવશે ધેરફોર. ક્વેશ્ચન નંબર આઠ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશ અનુસાર ગોઠવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. બ્યુટિશિયન, બ્લડ, એન્વાયરમેન્ટ, બનાના અને આંટી. તો here are the word arrange alphabetically, તો આંટી, બનાના, બ્યુટિશિયન, બ્લડ અને એન્વાયરમેન્ટ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર નવ, પત્ર લેખન અથવા તો નિબંધ લેખન કરો, જેના કુલ દસ માર્ક છે. તો પહેલું આપણને આપ્યું છે my favourite pet animal. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને my favourite pet animal વિશેનો જે એસે છે તે આપવામાં આવેલો છે, જેનો તમે અભ્યાસ કરી શકો છો, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર દસ, ચિત્ર પરથી વાર્તા લેખન કરો અને અહેવાલ લેખન કરો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો આ રીતનું તમે જોઈ શકો છો કે અહેવાલ આપણે અહીંયા લખેલો છે, બરાબર? તો તમે પણ આ પ્રમાણેનો અહેવાલ છે તે લખી શકો છો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય અથવા તો જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર અગિયાર, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી કાવ્ય પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે એક પોએમ જોઈ શકો છો. આ પોએમનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે અને નીચે તમે જોશો તો પોએમની અંદર આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, ખાલી જગ્યાઓ આપણે લખવાની છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ છ થી આઠના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જે છે તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.